જય જવાન, જય કિસાન. આજે તારીખ 11-6-2025 હળવદ માર્કેટિંગ યાર્ડમાં આવેલ વિવિધ જણસીઓના બજાર ભાવ તેમજ થયેલ આવક વિશેની ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. આ બજાર ભાવ 20 કિલોના રહેશે, એટલે કે એક મણના રહેશે. કપાસનો બજાર ભાવ રહ્યો છે 1140થી લઈને 1529 રૂપિયા. આવક નોંધાઈ છે 246 મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે 3100થી લઈને 3930 રૂપિયા. આવક નોંધાઈ છે 605 મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે 900થી લઈને 1530 રૂપિયા. આવક નોંધાઈ છે 1140 મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે 1254થી લઈને 1286 રૂપિયા. આવક નોંધાઈ છે 560 મણની. ઘઉંનો બજાર ભાવ હતો 471થી લઈને 528 રૂપિયા. આવક નોંધાઈ છે 750 મણની. તલનો બજાર ભાવ રહ્યો છે 1400થી લઈને 1958 રૂપિયા. આવક નોંધાઈ છે 17,841 મણની. કાળા તલનો બજાર ભાવ રહ્યો છે 1800થી લઈને 2800 રૂપિયા. આવક નોંધાઈ છે 870 મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે 740થી લઈને 1321 રૂપિયા. આવક નોંધાઈ છે 378 મણની. ચણાનો બજાર ભાવ રહ્યો છે 1030થી લઈને 1087 રૂપિયા. આવક નોંધાઈ છે 310 મણની. સોલે ચણાનો બજાર ભાવ રહ્યો છે 1145થી લઈને 1465 રૂપિયા. આવક નોંધાઈ છે 102 મણની. મગનો બજાર ભાવ રહ્યો છે 910થી લઈને 1406 રૂપિયા. આવક નોંધાઈ છે 152 મણની. અડદનો બજાર ભાવ રહ્યો છે 1230થી લઈને 1318 રૂપિયા. આવક નોંધાઈ છે 80 મણની. મગફળીનો બજાર ભાવ રહ્યો છે 900થી લઈને 1280 રૂપિયા. આવક નોંધાઈ છે 3765 મણની. સિંગદાણાનો બજાર ભાવ રહ્યો છે 1000થી લઈને 1235 રૂપિયા. આવક નોંધાઈ છે 60 મણની. ગવારનો બજાર ભાવ રહ્યો છે 800થી લઈને 1125 રૂપિયા. આવક નોંધાઈ છે 4296 મણની. તો આ હતા હળવદ માર્કેટિંગ યાર્ડના આજના, એટલે કે તારીખ 11-6-2025ના બજાર ભાવ. અને બજાર ભાવ 20 કિલોના હતા, એટલે કે એક મણના હતા. સાથે જ ખેડૂત મિત્રો માટે જરૂરી સૂચના પણ છે, જેમાં કે તલની આવક આવતીકાલે સાંજે 6 વાગ્યા પછી લેવામાં આવશે, જેથી ખેડૂત મિત્રોએ નોંધ લેવા વિનંતી છે. સાથે જ Najar Halvadni ચેનલ છે એ આપની ચેનલ છે, ખેડૂતોની ચેનલ છે, જેમાં નિયમિત ખેતીવાડીના બજાર ભાવ તેમજ હળવદ સહિત આજુબાજુમાં બનતી તમામ મોટી ઘટનાઓની અપડેટ મેળવવા માટે ચેનલને લાઇક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરો અને સાથે નીચે આપેલા નંબર પર કોન્ટેક કરો. આભાર ખેડૂત મિત્રો.